જો મુંબઈની લોકલ ટ્રેન અટકી જાય તો મુંબઈ પણ અટકી જાય એવું કહેવામાં આવે છે. અને કદાચ રેલવેના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે શનિવારે એકસો ને પચાસ જેટલી લોકલ ટ્રેનો રદ કરી દેવામાં આવી. નમસ્કાર દર્શક મિત્રો, મુંબઈની લોકલ ટ્રેન એ મુંબઈનું હાર્દ કહેવાય છે. જો મુંબઈની લોકલ ટ્રેન અટકી જાય તો મુંબઈ પણ અટકી જાય એવું કહેવામાં આવે છે. અને કદાચ રેલવેના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે શનિવારે એકસો ને પચાસ જેટલી લોકલ ટ્રેનો રદ કરી દેવામાં આવી અને એનું કારણ પણ ચોંકાવનારું હતું. એક મોટરમેનનું મોત થયું હતું અને એના અંતિમ સંસ્કારની અંદર બધા મોટરમેનો ગયા હતા, એને કારણે શનિવારે એક દોઢસો જેટલી ટ્રેનો રદ કરવી પડી. આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મધ્ય રેલવે પર ભાઈખલ્લાથી છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સુધી શનિવારે બપોરે બે વાગ્યા પછી અચાનક જે મુંબઈની લોકલ ટ્રેનો છે એ ધીમે ધીમે બંધ થવા માંડી. એક પછી એક ટ્રેનોની પાટા ઉપર લાઈન લાગવા માંડી. ત્યાં આગળ એટલે લોકલ ટ્રેનની અંદર તો તમને ખબર જ છે કે પ્લેટફોર્મ પર કેટલી બધી ભીડ હોય, બધા લોકો નોકરીએ જવાના હોય, કામ હોય, અને લોકલ ટ્રેન જ એ લોકોના માટે એક ટ્રાન્સપોર્ટેશનનું સૌથી મોટું સાધન છે. એટલે બધા પ્લેટફોર્મ ઉપર ઊભા હતા, પરંતુ ટ્રેનો બંધ થઈ ગઈ હતી. હવે એવી ખબર પડી કે ભાઈ ટેકનિકલ ખામીને કારણે તો ટ્રેન બંધ નથી થઈ, તો એવું તો શું કારણ છે? અને સ્ટેશન ઉપર વારે વારે એવું એનાઉન્સમેન્ટ થયા કરતું હતું કે ટ્રેનો કેન્સલ કરવામાં આવી રહી છે, ટ્રેનો કેન્સલ કરવામાં આવી રહી છે. એટલે બધા મુસાફરો ચિંતામાં પડી ગયા, થયું છે શું? પછી એ વાતની ખબર પડી કે એક મોટરમેન મુરલીધર શર્માનું પાટા ઉપર ટ્રેનની અડફટે મોત થવાને કારણે બધા જ મોટરમેનો નારાજ થયા હતા અને આ મોટરમેનોએ ઓવરટાઈમ કરવાનો ઇનકાર કરી દીધો હતો અને મુરલીધર શર્માની જે અંતિમ યાત્રા હતી એમાં જવાનો બધા મોટરમેનોએ નિર્ણય કર્યો. એને કારણે મુંબઈની લોકલ ટ્રેન પર બ્રેક લાગી ગઈ. લગભગ બપોરે બાર વાગ્યાથી માંડીને સાંજે પાંચ વાગ્યા સુધી એક પણ ટ્રેન પાટા પર ચાલી નહીં અને બધી એકસો ને પચાસ ટ્રેનો રદ કરવી પડી. હવે તમને એ વાત કરીએ કે આ જે મોટરમેન છે મુરલીધરન શર્મા, એની સાથે શું થયું હતું? તો એ વાત એમ હતી કે શુક્રવારે અગિયાર વાગ્યે મુરલીધરન જે ભાઈખલ્લાની મેઇન લાઇન છે એની પર ટ્રેન ચલાવી રહ્યા હતા.
તે વખતે એસપીએડીની એક ઘટના બની. એસપીએડી એટલે સિગ્નલ પાસ્ડ એટ ડેન્જર. એનો મતલબ એમ થાય કે તમારી ટ્રેન જ્યારે પાટા પરથી પસાર થતી હોય અને રેડ સિગ્નલ હોય, પણ રેડ સિગ્નલ હોવા છતાં જો તમે ટ્રેન આગળ ચલાવી દો તો એને એસપીએડીની રેલવેની ભાષામાં ઘટના કહેવામાં આવે છે અને આ ઘટનાને રેલવે બહુ જ ગંભીર માને છે. અને એમાં એવું હોય કે આ એસપીએડીની જેવી ઘટના બને એટલે સૌથી પહેલાં મોટરમેનને હટાવી દેવામાં આવે અને એની સામે પગલાં લેવામાં આવે, એને દંડ પણ કરવામાં આવે અને એને સજા પણ કરવામાં આવે, એવો આ એક નિયમ છે. શુક્રવારે આવું જ બન્યું. મુરલીધર શર્મા જે ટ્રેન ચલાવી રહ્યા હતા એ એ પાટા ઉપર રેડ સિગ્નલ હતું, પણ એ રેડ સિગ્નલ ક્રોસ કરીને મુરલીધર શર્મા આગળ નીકળી ગયા, એટલે એમને તાત્કાલિક ટ્રેનમાંથી અટકાવીને હટાવી દેવાયા અને એમની જગ્યાએ બીજા મોટરમેન આવ્યા. આ વાતથી મુરલીધર શર્મા બહુ દુઃખી હતા. એમને બહુ જ આ વાતથી ગુસ્સો આવ્યો હતો અને એ ટ્રેનમાંથી ઉતરીને પાટો ક્રોસ કરીને ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. હવે એ વખતે બન્યું એવું કે બીજી ટ્રેક ઉપરથી એક એક્સપ્રેસ ટ્રેન પૂર ઝડપે આવી રહી હતી અને એ ટ્રેક એ એક્સપ્રેસ ટ્રેન હતી પ્રગતિ એક્સપ્રેસ ટ્રેન. મુરલીધર શર્મા એટલા બધા ધૂનમાં હતા અને એટલા બધા ટેન્શનમાં હતા કે એમણે આ એક્સપ્રેસ ટ્રેન આવી રહી છે એ જોયું પણ નહીં અને આ પ્રગતિ એક્સપ્રેસની અડફટે એટલે એમને ટક્કર લાગી અને મુરલીધર શર્મા એકદમ ગંભીર રીતે ઘવાયા અને એમનું મોત થઈ ગયું. આ વાતથી બધા જ મોટરમેનો બહુ સખત નારાજ થઈ ગયા કે ભાઈ, એક માણસને આ એસપીએડીની ઘટનામાં તમે દંડ કર્યો અને એ જ્યારે ટેન્શનમાં ઉતરીને જઈ રહ્યો હતો ત્યારે ટ્રેનની અડફટે એનું મોત થયું. હવે જે મધ્ય રેલવે છે એનો સ્ટાફનો એક ચિતાર તમને આપીએ. આ ખરેખર એક બહુ ગંભીર બાબત છે, કારણ કે તંત્ર હોય, સરકાર હોય, બધાને એવું હોય કે ગમે એટલી તમે રજૂઆત કરો, પરંતુ જ્યારે એકાદ બે જણના મોત નહીં થાય ને ત્યાં સુધી આ સરકારના પાણી હલતા નથી. મધ્ય રેલવેની અંદર પણ આવું જ બન્યું. મધ્ય રેલવેમાં ટોટલ ચારસો ને પચાસ મોટરમેન ફરજ બજાવે છે, પણ એમાં જે રનિંગ સ્ટાફ હોય એમાં ત્રીસ ટકા જેટલી ઘટ છે. હવે આ રનિંગ સ્ટાફની ઘટ હોવાને કારણે મોટરમેનોની હાલત એવી થાય કે એમણે ઓવરટાઈમ કરવાની ફરજ પડે અને જ્યારે માણસ ઓવરટાઈમ કરે ત્યારે એની તાકાત નહીં હોય, ઘણીવાર થાકી જાય, ઘણીવાર એનું મગજ કામ નહીં આપે. અને તમને ખબર છે કે તમે જ્યારે ટ્રેન ચલાવો ત્યારે તમારે કેટલા બધા એલર્ટ રહેવું પડે, તમે પલક પણ નહીં ઝબકાવી શકો. અને જ્યારે તમારે ઓવરટાઈમ કરવાનો હોય, માણસ થાકી ગયો હોય, પણ એમ છતાં આ પરિસ્થિતિ એવી છે કે એમણે ઓવરટાઈમ કરવા જ પડે છે. મોટરમેનોનો આરોપ એમ છે કે રેલવે તંત્ર એસપીએડીની ઘટનામાં સત્યને જાણ્યા વગર દંડ કરે છે, સજા કરે છે, એ વાત ખોટી છે. પહેલાં એકચ્યુઅલી આ એસપીએડીની ઘટના શું કામ બની એના વિશે જાણકારી મેળવવી જોઈએ અને એ પછી પગલાં લેવા જોઈએ. અને આ મોટરમેન ઘણા સમયથી આવી રજૂઆત કરી રહી છે કે ભાઈ તમે સ્ટાફ વધારો, સ્ટાફ વધારો, પરંતુ આની અંદર એક મુરલીધર શર્માનું મોત થઈ ગયું. બીજું કે આ મુરલીધર શર્માની જે અંતિમ યાત્રા હતી એનો સમય શનિવારે બપોરે બાર વાગ્યાનો હતો અને બધા જ મોટરમેનો એમની અંતિમ યાત્રામાં જોડાવા ગયા અને પાંચ વાગ્યા સુધી એક પણ મોટરમેન આવ્યો નહીં, એટલે આખરે મધ્ય રેલવેએ એકસો ને પચાસ ટ્રેનો રદ કરવી પડી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.